હેલો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હું હર્ષાબેન કટકિયા. જય બાબા સ્વામી, જય ગુરુદેવ. આજે આપણે બનાવવાના છીએ બાફેલ બટેટાનું શાક. બે જ જણા ઘરે એટલે બેનું બનાવવાના છીએ અને તમે જોઈજો કે કેવી રીતના હું બનાવું છું. તો ચાલો, રેસીપી આપણે હવે શરૂ કરીશું. હવે આપણે ગેસ ચાલુ કરીશું. ગેસ તરફ જઈએ. એને કઢાઈમાં મેં 4 ચમચી મોટું તેલ મૂક્યું છે. 4 ચમચી જેટલું જ છે, જોઈ શકો છો આપ. શાક માટે આપણે એક મોટું ટમેટું સુધાર્યું છે, એક મોટી ડુંગળી સુધારી છે, લસણવાળી ચટણી અને હળદર, ધાણા જીરું, નિમક જરૂર મુજબ. એક પિંચ આદું છીણીને લીધું છે અને બધાય ખડા મસાલા લીધા છે વઘાર માટે, આપ જોઈ શકો છો. આપણે તેલ તરફ જઈએ. જો આપણે વઘાર માટે રાઈ નાખીશું. હવે આપણે જીરું નાખીશું. આપણે છે ને, જો આ તજના કટકા છે એ નાખી દેશું. આ જાવંત્રી છે એ નાખશું. એક તેજપત્તું નાખશું. આ બે ત્રણ લવિંગ છે, આ બાદિયા છે અને આ વઘારનો મસાલો છે. હવે આપણે આની અંદર એક થોડીક વઘાણી નાખીશું અને કઢી પત્તા નાખીશું અને હવે આપણે આ ડુંગળી નાખી દઈશું. આપણે થોડીક એવી સાતળવાની છે, તમે જોઈ શકો છો, ગોલ્ડન. હાલો, હવે આ બધો મસાલો આપણે પાણી નાખી અને પલાળી દેવાનો છે થોડુંક એવું. અને આપણે ડુંગળીને થોડીક ચલાવતા રહેવાનું છે. હવે આપણી ડુંગળી છે ને એ આછો ગુલાબી થોડીક થઈ ગઈ છે. જો આપ જોઈ શકો, બહુ નહીં, આછો ગુલાબી સેજ સેજ થઈ ગઈ છે. હવે આપણે એમાં ટમેટું નાખી દઈશું. ટમેટાને આપણે થોડુંક ગળવા દેશું. જો આપણા ટમેટા હોતે હવે થોડા થોડા ચડી ગયા છે, અસલ હવે ગળી ગયા છે. હવે આપણે એની અંદર આદું નાખી દઈશું, થોડું છીણું છે ને એ.
અને હવે આપણે આ મસાલો પલાળ્યો તો નહીં નાખી દેવાનો. હવે આપણે એને થોડીક વાર ચડવા દેશું. તેલ ઉપર આવી જાય ને ત્યાં સુધી આપણે આને ચડવા દેવાનું, હલાવતા હલાવતા રહી. જો આપણું તેલ હવે હાવ છૂટું પડી ગયું છે. હવે આપણે આને બહુ નથી વધારે કરવાનું, નકર બળી જાય. આપણું તેલ જો હાવ છૂટું જ પડી ગયું, તમે જોઈ શકો છો. હવે આપણે બટેટા નાખી દેવાના અને આપણે જેટલો રસો નાખવો હોય ને રાખવો હોય એટલું પાણી કરવાનું છે. હવે આપણે આ શાકને થોડીક વાર, જો બધું તેલ બેલ ઉપર આવી ગયું, હરખો મસાલો ચડી ગયો છે તે, અને આપણે હવે આને થોડીક વાર ચડવા દેવાનું છે. તમે જો તેલ બધું ઉપર આવી ગયું છે. હવે થોડીક વાર આપણે એને ચડવા દેશું ધીરે ગેસે. જો આપણું બટેટાનું શાક ચડી ગયું છે અને આપણે એટલો રસો રાખવો થઈ જશે બધું. હવે આપણે ગેસને બંધ કરી દેશું. આપણું શાક જો બની ગયું છે. જો આપણું શાક બની ગયું છે અને આપણે હવે શાક આપણું બની ગયું છે અને તમે જોઈ શકો છો કે શાક મારું તમને રેસીપી કેવી લાગી. આવી રીતે બનાવજો, કોમેન્ટમાં લખજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ લાઇક બટન દબાવવાનું ભૂલતા નહીં. આવજો, જય બાબા સ્વામી, જય ગુરુદેવ. અને આવી રીતે બનાવી અને કેવું બને સી મને એકવાર કહેજો. આ વરા પ્રસંગમાં બને ને એ રીતનું શાક છે બાફેલ બટેટાનું. આવજો, બાય બાય.